vadodara મહાનગરપાલિકાએ ગાજરાવાડી ઇદગાહ મેદાન સામે દૂર કરવામાં આવેલા દબાણ મુદ્દે માલધારી સમાજના લોકોએ પાલિકામાં દબાણ શાખાની કામગીરીનો વિરોધ કર્યો હતો, સાથે રજૂઆત કરી હતી. vadodara મહાનગરપાલિકાએ ગાજરાવાડી ઇદગાહ મેદાન સામે ઘાસચારો વેચીને ગંદકી કરવા સાથે દબાણો કરનાર લોકો સામે કાર્યવાહી કરીને દબાણો દૂર કર્યા હતા, જે કામગીરીનો માલધારી સમાજે વિરોધ કર્યો હતો અને વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવની આગેવાનીમાં મોરચો કાઢ્યો હતો અને ઇદગાહ મેદાન સામે દબાણ શાખાએ કરેલી કાર્યવાહીનો વિરોધ કરી માલધારી સમાજને વૈકલ્પિક વ્યવસ્થા આપવા ડેપ્યુટી કમિશનરને રજૂઆત કરી હતી.
આ ગાજરાવાડીની મહિલા નથી, મારો પરિવાર છે. મેં પહેલી ચૂંટણી જ્યારે લડ્યો ત્યારથી આ અમુક લોકો એવા છે કે એમના ફાધર મારી જોડે કામ કરતા હતા. અમારા બધાની જોડે મારો પારિવારિક સંબંધ છે. એમની મુસીબત એ મારી મુસીબત છે. સવાલ એટલો જ છે કે સરકાર રોજીરોટી તો આપી શકતી નથી, પણ આ લોકો તાપની અંદર, કડકડતી તાપની અંદર, ઠંડીમાં, વરસાદમાં, જેને તમે ગાય માતા કહો છો, વારંવાર એની પૂજા કરો છો, વારંવાર એના માટે તમે નીકળો છો, અને જ્યારે આ ઘાસચારો વેચતા હોય અને ભૂખી ગાયોને આ ઘાસ વેચીને પોતાનું પેટીયું ભરતા હોય ત્યારે એમને સતાવવાની જરૂર નથી, એમને વ્યવસ્થા કરવાની જરૂર છે. તમે અચાનક આવીને તોડી નાખ્યું, લીધેલું ઘાસ મફતના ભાવમાં જતું રહ્યું. તમે એના કરતાં એમને કીધું હોત કે તમે પાછળ જતા તો જતા રહે, જગ્યા સરકારની છે, આગળ છે, પાછળ છે, વ્યવસ્થિત એમને એમનું પેટીયું ભરી શકે, એમની રોજીરોટી ચાલે અને તમારું બી કામ થાય, રોડ બી પહોળો થાય, એ તો એ લોકો બી ઈચ્છે છે. પણ તેમ છતાં પણ નુકસાન કરવાથી કોઈ ફાયદો નથી. મેં ડેપ્યુટી કમિશનર પાસે જઈ એમને વ્યવસ્થિત સમજાવ્યું છે. કમિશનર આવશે એમને બી સમજાય કે ભાઈ એમને પેટીઓ ભરવા માટે એમની રોજીરોટી ચાલે અને એમને ઘાસ વેચવાની વ્યવસ્થા કરી આપો, એવી મારી માંગ છે અને એ માટે હું કમિશનરને બી મળીશ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.